સુરત શહેરમાં ગેરકાયદેસર રીતે વસવાટ કરતા બાંગ્લાદેશી નાગરિકો સામે સુરત પોલીસ દ્વારા વિશિષ્ટ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે ક્રાઇમ બ્રાન્ચ એસઓજી અને સ્થાનિક પોલીસની સંયુક્ત કામગીરીમાં રાખવામાં આવ્યા છે જ્યાં તેમનો યથાસંભવ પુનઃ સત્યાપન કરવામાં આવી રહ્યું છે પોલીસના ઉચ્ચ અધિકારીઓએ માહિતી આપતા જણાવ્યું હતું કે સુરત શહેરમાં છેલ્લા કેટલાક સમયથી વિદેશી ઘૂસણખોરોની પ્રવૃત્તિ અંગે પોલીસને અણકટ માહિતી મળી રહી હતી પોલીસ દ્વારા યોજવામાં આવેલી આ ઝુંબેશ દરમિયાન બાંગ્લાદેશી નાગરિકોની ઓળખ માટે દસ્તાવેજોનું ખાતરીકરણ કરવામાં આવી રહ્યું છે તેઓને ભારતના કાયદાઓ મુજબ વિઝા કે અન્ય કાયદેસર કાગળ વગર ભારતના ભૂખંડ પર વસવાટ કરતા હોવાના પુરાવા મળ્યા છે અધિકારીઓએ વધુમાં જણાવ્યું હતું કે આ પ્રકારની કાર્યવાહી સતત ચાલતી રહેશે અને રાજ્ય તેમજ દેશની આંતરિક સુરક્ષા માટે આવા ગેરકાયદેસર પ્રવેશ ધરાવતા વ્યક્તિઓ સામે કડક પગલાં લેવાશે